નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો વણેલા ગાંઠિયા ફાફડાનો મસાલો બનાવે છે, વણેલા ગાંઠિયાનો પ્રાઇવેટ મસાલો.
તો મિત્રો, આપણે વણેલા ગાંઠિયા ફાફડા અને ભજીયામાં જે મસાલો છાંટી શકાય એ મસાલાની રેસીપી લાવવાના છે અને એ એકદમ તમારે કોસ્ટલી સસ્તું પડશે. તમારે 150 ગ્રામ જેવો મસાલો અંદાજે 50 રૂપિયામાં બની જાય. અને તમે આ જો ધંધા માટે કે સસ્તો બનાવવાની ઈચ્છા હોય અને સારો એકદમ મસ્ત ક્વોલિટીનો આપણે મસાલો બનાવવાના છે વણેલા ગાંઠિયાનો, તો એની અંદર આપણે 5 વસ્તુ નાખવાના છે. તો આ વિડીયો તમે જોતા રહેજો અને કેટલું કેટલું નાખવું એ બધું વજનથી માપીને હું તમને બતાવીશ, એટલે એકદમ સરળ બને. અને જે વણેલા ગાંઠિયામાં ફાફડામાં દુકાનમાં વપરાય ને એ જ મસાલો આપણે બનાવવાના છે, કારણ કે મેં ખુદમાં 3 વાર ધંધો કરેલો છે ગાંઠિયાનો, દુકાન આકેલી છે, લારી આકેલી છે, તો એના માટે એ જ હું તમને રેસીપી આપું છું. આમાં મેં શીખી શીખીને બધો ગાંઠિયાનો મસાલો બનાવ્યો છે, તો એ બનાવું છું. તો આ તમે વિડીયો જોતા રહેજો. અને આપણે 150 ગ્રામ મસાલો 40 થી 50 રૂપિયા બનશે, એ બધાની કિંમત એવું તમને બતાવતું. તો આપણા મરિયા લેવાના છે, ગરમ મસાલો છે, ધાણા જીરું છે, સંસર પાવડર છે અને આ સાટ મસાલો છે. હવે કેટલું તો આપણા 20 ગ્રામ મરિયા લે છે અને આનો આપણે પેલા ભૂકો કરીને પાવડર કરી નાખશું અને જોખી લે 20 ગ્રામ. આપણે આ જીરો કરી દીધો છે, હવે 20 ગ્રામ નાખી દઈએ. તો આપણે 20 ગ્રામ મરિયાને આપણે મિક્સરમાં દરીને એકદમ પાવડર કરી નાખવાનો છે, ભૂકો કરી નાખીએ. પછી આગળની વસ્તુ શું બનાવું, આપણે આનો 150 થી 170 ગ્રામ મસાલો બનાવીએ છીએ અને આ 20 ગ્રામ મરિયાની કિંમત આપણે અંદાજે 20 રૂપિયા ગણીએ છીએ. તો તમારે જો ગાંઠિયાના મસાલો બનાવતો હોય તો મરિયાને આવી રીતે એકદમ પાવડર કરી નાખવાનું, હાવ પાવડર પીસી નાખવાનું. જો આવી રીતના કન્ડિશનમાં જ આપણે હાવ પીસી નાખવાના છે. અને હવે તો આપણે આ 20થી 24 ગ્રામ મરિયાનો પાવડર, તીખા કહેવાય, એનો ભૂકો કરી નાખ્યો છે. હવે આપણે આ હિંગ નાખવાની છે, બાંધાની હિંગ કહેવાય. એ વણેલા ગાંઠિયામાં ફાફડામાં એ જ મસ્ત લાગે છે અને આની કિંમત ઓછી હોય છે. જો આ બાંધાની હિંગ 100 ગ્રામ 12 રૂપિયાની આવી છે, તો આપણે આ બધી હિંગ નાખી દેવાની છે. તમે આ બાંધાની હિંગની જગ્યાએ કોઈ પણ તમને ફાવતી હિંગનો પણ ઉપયોગ કરી શકો, કોઈ મોંઘી સ્વાદવાળી હોય. આનો સ્વાદ એ સારો જ હોય છે. આ દુકાનદાર બધા આ જ વાપરતા હોય છે. આ દુકાનદારની રેસીપી હું તમને શેર કરું છું. તો આપણે આ 100 ગ્રામ બાંધાની હિંગ નાખી દીધી છે. હવે આપણે આમાં ગરમ મસાલો નાખવાનો છે. જે તમને કોઈ સ્વાદ ગમતો હોય એનો ગરમ મસાલો લઈ લેવાનો. તો આપણે અહીંયા ઘરે મારે દરેલો સારો મસાલો મને ગમે છે એ મેં લીધો છે. તો આપણે આ 15 ગ્રામ જેવો ગરમ મસાલો નાખી દઈએ છીએ. આપણે 15 ગ્રામ જેવો ગરમ મસાલો નાખ્યો છે. અને આ ધાણા જીરું છે, આપણે આ ધાણા જીરાનો પણ આ ગાંઠિયાના મસાલામાં ઉપયોગ કરીએ છીએ. તો આપણે આને 15 ગ્રામ નાખીએ છીએ. તો મિત્રો 15 ગ્રામ જેવું આપણે ધાણા જીરું નાખી દીધું છે. અને આ મારા ફેવરેટ મને મસાલો ગમતાની રેસીપી શેર કરું છું. આવી રીતના મસાલો બનાવજો, સરસ બનશે તમે. અને મિત્રો આપણે વીડિયો તો ખૂબ હાલે છે, પણ વ્યૂ આવે છે પણ સબસ્ક્રાઈબર ઓછા કરે છે. તો તમે મારી ચેનલને જો આવા ગાંઠિયાના મસાલાના, ચટણીના, ગાંઠિયાના સિક્રેટ એકદમ કારીગરોએ દબાવેલી રેસીપી હું તમને બતાવીશ અને કાંઈક નવીન હશે અને આપણે સાચું બોલવાનું છે, ખોટું કાંઈ બોલવાનું નથી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબરની આપણે જરૂર છે. વ્યૂ તો હજારો લાખો આવે છે પણ સબસ્ક્રાઈબર એની સામે ઓછા આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આ 4 મસાલા નાખ્યા છે. હવે સંસર પાવડર નાખીએ છીએ. તો સંસર પાવડર આપણે આમાં 5 ગ્રામ નાખીએ છીએ. આ જો સંસર પાવડર છે, કાલા નમક કહેવાય, એ 5 ગ્રામ નાખીએ છીએ.
આપણે આ સંસર ગ્રામ આગળ 5 ગ્રામ નાખ્યું, કારણ કે આ વધારે ટેસ્ટ થઈ જાય તો મસાલો ખારો થઈ જાય. આનામાં ખારા પણ બહુ હોય, તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જેટલો જરૂર હોય ને એવું લાગે કે ઓછું ખારું છે તો પાછા 2-3 તમે ગ્રામ નાખી શકો. હવે આપણે આ બધા મેં મસાલાને મિક્સ કરી લઈએ. આપણે આ પાંચેય મસાલા નાખી દીધા છે અને 157 ગ્રામ જેવું વજન થયું છે. હવે આને આપણે મિક્સ કરી દેવાના પાંચેય મસાલાને એક ડીશમાં કે તમે મિક્સ કરી દેવાના પાંચેય, એટલે આપણે વણેલા ગાંઠિયાનો મસાલો તૈયાર થઈ જાય. આ 150 ગ્રામ મસાલો જે તમને 50, 40, 50 રૂપિયામાં તૈયાર થઈ જાય. આમાં અડધી વસ્તુ તો આપણા ઘરમાં જ હોય, બધી કાંઈ વસ્તુ કાંઈ બહાર લેવા જ આવી ના પડે. હિંગ હોય, ધાણા જીરું હોય, સંસર પાવડર હોય, તીખા મરિયા હોય, તો આ બધી વસ્તુનો આપણે ઘરે મસાલો થઈ જાય. પણ આ જે તમને માપ કીધું એ પાંચેય વસ્તુ એવી રીતના ભેગી કરજો. હિંગ વધારે રાખજો, મરી પાવડર રાખજો અને આ મસાલો તમે વણેલા ગાંઠિયાની ઉપર નાખજો એટલે જોરદાર હાલ છે. તમારે જો તમે દુકાનદાર હોય અને આ મસાલાની ટ્રાય કરજો, તમારે દુકાનમાં એમ ઘરાક વખાણ છે. તો આ ચાટ મસાલો છે, તમે કોઈ પણ કંપનીનો લઈ શકો. આપણે ચાટ મસાલો 5 ગ્રામ નાખી દઈએ છીએ. આપણે હજી એક ચમચ નાખીએ છીએ, બે ચમચ નાખી દઈએ છીએ. તો આપણે આ 7 ગ્રામ ચાટ મસાલો નાખ્યો છે વજનમાં. હવે આપણે આ વણેલા ગાંઠિયાનો મસાલો થઈ ગયો છે. તો આવી રીતે જો મિત્રો, તમે આ 50 રૂપિયામાં ખાલી એક ડીશ ભરીને વણેલા ગાંઠિયાનો એકદમ ટેસ્ટફુલ મસાલો. આમાં ધાણા જીરુંનો સ્વાદ એ સારો આવે, સંસર પાવડરનો સ્વાદ આવે, હિંગ નાખી છે અને મોંઘા મોંઘા મરિયા પણ નાખ્યા છે આપણે, પછી ગરમ મસાલો નાખ્યો છે. આ બધી વસ્તુ છે અને છતાંય આની કિંમત એટલી બધી નથી. અને આ દુકાનદાર વાપરે, તમે ઘરે વાપરો તો પણ આ મસાલો ગાંઠિયા ફાફડામાં જોરદાર બને. ભજીયામાં પણ તમે છાંટી શકો, ફૂલવડીમાં કોઈ પણ આપણે ઘરે ફરસાણ બનાવીએ એમાં છાંટી શકો, મજા આવશે આ મસાલો બનાવજો. અને જો આપણી આ સિક્રેટ રેસીપી તમને સારી લાગી હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે હું તમને છે ને વણેલા ગાંઠિયામાં સમચમાં કેટલું મીઠું આવે, કેટલા સોડા આવે એ બતાવી દઉં. એની કોમેન્ટ બહુ આવે છે અને તમે કોમેન્ટ બધાય કરતા રહેજો. કોમેન્ટ વાંચવામાં અમને મજા આવે છે અને તમે જે શીખવાડો છો અમારી ભૂલ એ પણ અમે સુધારો કરશું હવે. અને કહેતા હોય કે ભાઈ આવી રીતના કામ કરો એનો પ્રયત્ન કરશું અમે. તો આપણે હવે હું તમને વણેલા ગાંઠિયાનું કેટલું સમચમાં સોડા આવે, મીઠું આવે એનું માપ આપી દઉં, એનો ટાર્ગેટ આપું છું. તો મિત્રો આવી એક ગોળ ચમચ હોય ને તો એનાથી વધારે સારું રહે. તો તમારે કોઈ છાખાંડના ડબલા છે એમાં આવી ગોળ પ્લાસ્ટિકના ડબલામાં આવતી જ હોય તો આવી એક ગોળ ચમચ લઈ લેવાની. અને આપણા ગાંઠિયાના સોડા છે, તો તમારે 500 ગ્રામ લોટ બાંધવો હોય ને તો 5 ગ્રામ સોડા નાખવાનો. જો એક ચમચ ભરી છે કાંઠા સુધી, જોઈ લો એટલી ભરી છે થોડીક. હવે આનું વજન કરીએ આપણે, તો આનું વજન છે 6 ગ્રામ. તો આપણે આ ચમચ લીધી છે ને એમાં થોડીક ઓછી રાખવાની. આ એક નાની જો એવડી ચમચ આવે છે, આ તમારે 500 ગ્રામ લોટ હોય ને ગાંઠિયાનો એમાં ચાલે, એટલામાં તમારે આ ચાલે, થોડીક ઓછી રાખવાની. એટલા સોડા હોય છપટી એક 500 ગ્રામ લોટમાં એટલી નાની ચમચ જોઈએ તમારે, બહુ મોટી નથી, આ એવડી ચમચ રાખવાની. જો આ 5-6 ગ્રામ છે એમાં 5 ગ્રામ હોય અને કદાચ 4 ગ્રામ હશે ને તો પણ ચાલશે. આવી પ્લાસ્ટિકની ન હોય ને આવી સ્ટીલની હોય, સ્ટીલની બધાને ઘરે હોય તો એમાં કેટલો આવે છે? જો એમાં એટલે આપણે લીધી છે, એટલા સોડા લીધા છે, આ ખાવાના સોડા છે ગાંઠિયાના. તો એનું વજન જોઈએ આપણે, તો પણ એ પણ 5 ગ્રામ જ થાય છે, 5-6 ગ્રામ. તો આવી સ્ટીલની ચમચી તમે કાંઠા સુધી લઈ શકો, સ્ટીલની પણ ચાલે. અને આ હોય પ્લાસ્ટિકની, બેમાંથી એક ચમચીમાં 5 ગ્રામ જેવું જ આવે છે. તો આ 500 ગ્રામ લોટમાં હાલે ગાંઠિયામાં, બરાબર. અને ગાંઠિયાનો લોટ સારી ક્વોલિટીનો લેવાનો, પડતર કે નબળી કંપનીનો નહીં લેવાનો, એકદમ ફ્રેશ લોટ લેવો ને તો જ ગાંઠિયાના ફાફડા સારા થાય. હવે મિત્રો આ નમક નાખી દઈએ છે, નમકનું વજન જોઈએ છે આપણે. નમકને આપણે આ ધાર સુધી લઈએ છીએ, એટલું ધાર સુધી જ આ નમકને આપણે આ સમસ્ત ધાર સુધી ભરી છે.
તો એટલું નમક છે, 5-6 ગ્રામ શું છે. તો આપણે બીજી ચમચ ધાર સુધી લઈ લઈએ છીએ. આ બીજી ચમચ આપણે ધાર સુધી લઈ લઈએ છીએ, નાખીએ છીએ. તો મિત્રો આ 11 ગ્રામ નમક થઈ ગયું છે. અને આ 10-11 ગ્રામ લોટ આપણે છે ને 500 ગ્રામ લોટ હોય ને તો એટલું નમક જોઈએ. આમાંથી સેજ 1 ગ્રામ ઓછું હોય ને તો હાલશે, વધવા નહીં દેવાનું. 11 ગ્રામ ન થવા દેવાનું, 9 ગ્રામ હોય ને તો હાલશે. તમારે ગાંઠિયા ખારા નહીં થાય અને ખાવા લાયક થઈ જાય. એટલા માટે આ 500 ગ્રામ લોટનું આપણે આ નમક લીધું છે 10 ગ્રામ, 2 ચમચી એવડી એવડી ભરી છે. હવે સ્ટીલની ચમચીમાં તમને બતાવી દઉં. તો બધાને ઘરે આ સ્ટીલની ચમચી તો હોય જ, તો આ સ્ટીલની ચમચી જો એવડી નાની સાઈઝ છે, બહુ મોટી નહીં, આપણે દાળ ભાતમાં ખાતા હોય તો એને આપણે આ કાંઠા સુધી જ લેવાની છે. એને આપણે આવી રીતના કાંઠા સુધી જ લીધી છે, બરાબર? એટલી કાંઠા સુધી જ લીધી છે, વધારે નથી લીધી. હવે જોઈએ આપણે આનું વજન કેટલું થાય છે. તો આનું વજન 6-7 ગ્રામ થાય છે. તો આપણે બીજી વાર ભરીએ છીએ, એમાં કાંઠા કરતાં થોડીક ઓછી રાખીએ છીએ. જો આપણે કાંઠા કરતાં આમાં ઓછી રાખી છે, તો એટલું સેજ કાંઠા કરતાં ઓછું આપણે મીઠું નાખ્યું છે. હવે આનું વજન કેટલું થાય છે? તો મિત્રો આ કાંઠા સુધી જ આ સ્ટીલની ચમચી લેવાની. 11 ગ્રામ શું છે, તો આ સ્ટીલની ચમચીમાં કદાચ થોડું નમક વધી શકે જો મોટી સાઈઝ હોય તો. તો સ્ટીલની ચમચી 2 ચમચ નાખવાની કાંઠા સુધી, એટલે તમારે 11 થઈ જાય. અને 2 ચમચ ભરો ને તો ખાસ ધ્યાન રાખજો, ખાલી આ કાંઠો જ દબાવજો, વધારે પડતું ના લેતા. બાકી આ મીઠું થઈ જાય 20 ગ્રામ અને ખારું થઈ જાય, ખાધા જેવું નહીં રહે. અને જો આપણે હાથે સપટીથી નાખો ને તો એટલું 3 સપટીમાં નમક આવે ને તો આ નમક એ આપણે 5 ગ્રામ જ થાય. જો હું તમને બતાવું, જો આ 5 ગ્રામ થાય, મારે એક ચપટીનું નમક 5 ગ્રામ થાય છે. અમારે તો જોખવા પૂરતી ન હોય, આમ ચપટીમાં લઈ લઈએ ને એટલે અમને ખબર પડી જાય કે આ નમક 5 ગ્રામ છે, પછી આમ નાખી દેવાનું. જો આ 10 ગ્રામ થઈ ગયું. એટલે આવી રીતના અમે જો કાંટો ન હોય તો ઇલેક્ટ્રિક એ કરી દઈએ. અને બધાને ઘરે આવો કાંટો ન હોય તો તમે બેનો ભાઈઓ આમ ચપટીમાં લઈ લેવાનું, વધારે પડતું નહીં લેવાનું, દોથો નહીં ભરવાનો, ખાલી એટલું ચપટીમાં લેવાનું. આ 4 ગ્રામ હશે, થોડું ઓછું છે. જો બતાવું તમને, આ 14, 13, 14 ગ્રામ છે. એટલે આમ માપમાં લેવાનું, થોડું ઓછું હોય હાલે, વધારે નહીં કરવાનું. આવી રીતના તમે સોડા નહીં લઈ શકો. સોડા એટલા સેફ્ટીમાં ભરો ને, આ 5 ગ્રામ થઈ ગયું, આ 5 ગ્રામ સોડા થઈ ગયા છે. તો તમને બતાવી દઉં. આ 5 ગ્રામ, આ 3 ગ્રામ છે, આ જો 3-4 ગ્રામ છે, સેજ નાખ દો તો આ 4 ગ્રામ થઈ ગયા. એટલા છોડા આપણે હાલે. એક ચપટી એક છોડા લઉં ને તો એ તમારે 500 ગ્રામમાં હાલી જાય. તો એવી રીતના એક ચપટી એક છોડા લઈ લેવાના એટલા, તો એ તમારે 500 ગ્રામ. એક ચપટી છોડા અને 2 ચપટી નમક, એક ચપટી સોડા અને 2 ચપટી નમક લઈ લેવાનું, એટલે તમારે 500 ગ્રામ લોટ બંધાઈ જાય. અને 250 ગ્રામ લોટ બાંધો તો અડધી ચપટી અને એક ચપટી, અડધી ચપટી સોડા અને એક ચપટી નમક, એટલે 250 ગ્રામ લોટ બંધાઈ જાય. અને ગાંઠિયા ફાફડામાં બંનેમાં ચાલશે. અને પાણી અને જે નાખવાનું છે આપણે ગાંઠિયાના વિડીયામાં બતાવેલું છે વજન કરીને, એ તમે વજન કરી ગ્લાસમાં અંદાજ કાઢીને નાખી શકો, બરાબર છે. તો આવી રીતના આપણે આ ગાંઠિયાનું માપ કહી દીધું છે, જે મીઠાનું સોડાનું. તો આ તમને સારી ટ્રીક લાગી હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું અગલા વિડીયો. બાય બાય, જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ.